અમદાવાદ શહેરમાં બની ફરી એક મર્ડરની ઘટના. ગઈકાલ રાત્રે અગિયાર ભાગ્યા ત્રીસ વાગ્યાના સમયે અજય ઠાકોર નામના છોકરાને સરદાર પેટ્રોલ પંપની આગળ શિવશક્તિ બીઆરટીએસ બસ સ્ટેશનની બાજુ આવેલા કેટીએમ બાઇકના શોરૂમ ચાંદખેડાથી વ્હાઇટ એર્ટિગા કાર, જેનો નંબર શૂન્ય છ આઠ આઠ ટેક્સી પાસિંગની, એમાં આ બલદેવ તાવડી, ગોવિંદ ઉર્ફે અમુ મનસુખજી ઠાકોર, અમિત જશુજી ઠાકોર, જીગર બળદેવજી ઠાકોર, નિકુલ મનુજી ઠાકોર, અજય શભુજી ઠાકોર, વિનોદ શંભુજી ઠાકોર, ચિરાગ ઉર્ફે શૂટર, પાર્થ બારોટ, સી કે જેવા અસામાજિક તત્વો તેણે ત્યાંથી ઉઠાવી લઈ જઈ છરા, ધાર્યું, લાકડી, હોકી જેવા હથિયારો વડે ખૂબ જ માર મારવામાં આવ્યો હતો અને પછી અર્ધમરા હાલતમાં કરી ત્યાં તેના ઘરની પાછળ તરાવ જોડે રાતના ત્રણ વાગ્યાના સમયે નાખી ભાગી ગયા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તેમનો વિસતમાતા કચ્છ કલા મંદિર તળાવમાં દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, ગાંજો પાવડર, ચરસ, એમડી જેવાનું વેચાણ કરતા હોય અને આ અજયને તે કરવાનું કહેતા તેણે ના પાડેલ, તેથી તેણે અદાવતમાં રાખી તેનું આ રીતે ઉઠાવી મર્ડર કરવામાં આવ્યું.
તમારો એમના સાથે શું સંબંધ છે?
મારો દીકરો છે સાહેબ.
સમગ્ર ઘટના મામલે શું બનાવ બન્યો હતો?
શી ખબર સાહેબ, અમારે તો કઈ ગુનો નહીં. એ લોકો માર માર કરે છે, બે મહિનાથી અમારા પાછળ પડી ગયા, હાથ ધોઈને અમારા ઘરમાં તોડફોડ કરે છે, પથરા મારી મારી નાહી જાય છે. છોકરા બીજે બીજે રહેવા જતા રહે છે તો જોવે છે ને તો તરત આવીને આવીને અમારા ઘરમાં પથરા મારે છે. છોકરા ઘરમાં ઊંઘેલા હોય છે અને ભાગી બી જાય છે. અમે પોલીસને ફોન કરીએ તો પોલીસ બી કહે કે અમે અહીં ફસાણા છે, અહીં ફસાણા છે, એમ કરીને પોલીસ બી જલ્દી આવતી નહીં.
આ ઘટના ક્યારે બની હતી?
આ ઘટના બની અગિયાર વાગતા ટાઈમે. અગિયાર વાગે એ ઘરેથી નીકળ્યો હતો ને અગિયાર વાગે જ એને ઉઠાયા છે.
ગઈકાલ રાતે અગિયાર વાગે આ ઘટના બની હતી.
હા.
કઈ આ ઘટના કઈ રીતે બની હતી? શું શું કર્યું, શું કરવામાં આવ્યું હતું?
આ ઘટના છે ને, એને મેં ખાવાનું બનાવી નતું તો કે હું નાસ્તો લઈ આવું. મેં મેં કીધું સારું જા. તો એ નાસ્તો લેવા રોડે આવ્યો હતો, તો એના ભાઈબંધને બે જણા આગળ ગયા હતા. સારું વસ્તુ નહીં મળ્યું એટલે એ બાજુ જતા હશે આગળ. તો આગળ જતા હતા ને તો એના પેલી ગાડી આવે છે ને તો ગાડી આખી વાળી અને એ લોકોની રિક્ષા રોકી લીધી. રિક્ષા રોકી લીધી તો એ લોકો ઉતર્યા ને તો ખબર પડી ગઈ કે આ લોકો અમને મારવા જાય છે. તો ભાગવા ગયો, એક તો ભાગી ગયો અને બીજો અજય હતો ને તો એના પગ ફસરા ખાડામાં પડેલો તો પડી ગયો. પડેલો એવો માર માર કરે, માર માર કરે ને એકદમ બેભાન જેવું કરીને એનો અંદર લઈ ગયા. અને પછી સાહેબ ઠેઠ જંગલમાં લઈ જઈને બહુ મારી છે, બહુ મારી. આખા શરીરમાં એના નિશાને નિશાન છે, એક આંગળી મૂકવાની જગ્યા નહીં એટલી મારી છે. લોખંડની પાઇપો ને એ બધી મારી છે. અને અહીંયા તો આ આ ઢેચણમાં તો છે ને કાપી નાખી છે, આખું પેલું નસ નસ કાપી નાખી. એને આપણે ઊંચું કરીએ ને તો આખા શરીર જ લબડી જાય બધું આખું, એવી રીતે મારી છે.
કઈ બાબતે એ લોકોએ આ ઘટના બનાવી?
એ આ સાધન માટે, બીજું કઈ નહીં કે ધીમે ચલાવો સાધન, બસ એ બોલવામાં એ બસ એટલામાં અમારા ઉપર ખાર ખાય છે. બે મહિનાથી અમારા પાછળ પડ્યા છે.
આ ઘટના એટલા કા- મારું નામ સંજય ચેપાજી ઠાકોર છે.
આપનું શું જે જેમનું મૃત્યુ થયું એમનું શું નામ છે?
અજય ચેપાજી ઠાકોર, હું એમનો મોટો ભાઈ છું.
બરાબર. સમગ્ર ઘટના મામલે શું બનાવ બનાવ્યો હતો?
આ લોકોને કહેવું એવું થાય છે કે ભાઈ, અમે તને માલ આલીએ, ગાંજો આલીએ, પાવડર આલીએ, તું વેચ. મારો ભાઈ ના પાડે કે ભાઈ, મારા આ બધા ધંધા કરવા નથી, હું મારે નાનો કમાઈને ખવડાવું બે પૈસા એ જ બહુ મોટી વસ્તુ હોય કે મારે કે આ ધંધામાં કોઈ ઇન્વોલ્વ થવું છે નહીં. અને આ છેલ્લા લગભગ અઢી ત્રણ મહિના પહેલા આવી વાતચીત કરી હતી, ત્રણ મહિના પહેલા, અને પછી અઢી ત્રણ મહિનાથી આ લોકો અમારી પાછળ હાથ ધોઈને પડી ગયા કે તું ધંધો કર ને. મારો ભાઈ ધંધો નથી કરતો એ લોકોના કહેવા ઉપર. એટલે આ લોકો મારા ભાઈ ઉપર મારવા આવે છે. મારા ભાઈનું પહેલા બી બર્ગમેન તોડ્યું, પછી મારા ઘરે હુમલો કર્યો. હુમલો કર્યો તો મારા હંગાત જે મિત્ર ફરતો હતો કુલદીપ જેઠાભાઈ મહેરિયા, એનો બી આ લોકોએ દસ થી પંદર જણા ભેગા કરીને છ સાત ઘા મારી, છરાના ઘા માર્યા હતા. એ બી આ સિચ્યુએશનમાં તો બચી ગયો, ભગવાન માતાજીની મહેરબાનીથી બચી ગયો. અને પછી બીજી વાર પાછું અમારા ઘરે આવું કર્યું, પથ્થરમારો કર્યો. મેં પોલીસ સ્ટેશન પોલીસ કમ્પ્લેન બી કરી, પોલીસ ના આવી કે કશું જ જવાબ નહીં આપતી અમને. અને પોલીસ ઉપરથી મને મારી વાઈફને એમ જ કહે છે કે તમે ચૂપ રહો, તમને કઈ ખબર ના પડે, તારો ઘરવાળો જ કે મોટો આરોપી છે. બાકી હું કોઈ એવો અનલીગલ ધંધો બે નંબરનો કે એવો હું કોઈ ધંધો કરતો નથી.
સ્થાનિક પોલીસ દ્વારા તમને કોઈ મદદ આપવામાં આવી નથી?
કોઈ કોઈ જ મદદ મળી નહીં સાહેબ, કોઈ એટલે કોઈ જ મદદ મળી નથી.
તમારા સ્થાનિક પોલીસ ઉપર આક્ષેપ છે કે એમને કોઈ કાર્યવાહી કરી નથી?
કોઈ જ કાર્યવાહી નહીં કરી, કોઈ એટલે કોઈ જ કાર્યવાહી નહીં કરી. એમને કાર્યવાહી કરી હોત તો આટલા આ આ બે ત્રણ વાર અમારી જોડે આવો હુમલો થઈ ગયો તો બી આ લોકોએ કર્યું હોત તો પછી અત્યારે આવો બનાવ બનત જ નહીં.
અજયભાઈની ઉંમર શું હતી?
વીસ.
વીસ વર્ષ હતી. આ
ના, વીસ નહીં, બા- બાવીસ ઉંમર હતી.
એમને સિવિલ હોસ્પિટલમાં ક્યારે ખસેડવામાં આવે?
આ લોકો બનાવ બને તો લગભગ સાડા અગિયાર થી સાડા અગિયાર ની ગાળામાં અને ચાંદખેડાથી ઉઠાયો હતો. ઉઠાઈને આને પેલા તો સલંગ ગાડીમાં લઈને ફર્યા ત્રણ ચાર કલાક, મારઝૂડ કરી છે, ખેતરમાં લઈ જઈને માર્યો છે. ખાસા બધા હતા, નામ તો પાર્થ બારોટ છે, બળદેવ ઉર્ફે તાવડી છે, જે બા- પાર્થ બારોટ છે એ ગાંજાનો વેપારી છે, અમુ છે, અમુ ગોવિંદજી ઠાકોર એ ગાંજાનો વેપારી છે, પાવડરનો વેપારી, તાવડી છે જે દેશીનો વેપારી છે, ઇંગ્લિશનો વેપારી છે.
અમુક
અને આ બધા બધા મળીને ભેગા મળીને નિકુલ છે, નિકુલ જે એમનો ગાંજો ને બાંજો બધું વેચે નિકુલ છે, પછી પંકજ ભલાજી ઠાકોર છે જે રિક્ષામાં એની દેશીની ખેપો મારે છે. અને આ પોલીસ અમારું કંઈ સાંભળતી નથી ને અમને કંઈક આનું કંઈ નિવારણ મળે અને આના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી થાય એવું કંઈક કરો.
તમે અજયભાઈને કેટલા વાગે સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા હતા?
અમે અજયભાઈને લગભગ જો ને સાડા ત્રણ થી ચાર ના ગાળામાં લઈને આવ્યા હતા.
કેટલા કલાક એમની સારવાર ચાલી હતી?
અમે લઈને આવ્યા ત્યારે તો કોઈ સારવાર થઈ નહીં, બરોબર.
આટલો જ ખાલી
મારા ભાઈને બ્લડિંગ થતું હતું, તો મેં એમ કીધું કે સાહેબ, આને બ્લડિંગ નીકળે, તમે અત્યારે ડ્રેસિંગ તો કરજો અને એક્સરે એવું તો પડાવવા જઈએ. હવે એકના એક જગ્યાએ અમને ત્રણ ચાર વાર મોકલ્યા. અમે કીધું બી ખરા કે ભાઈ તમે ત્યારે અમે જઈશું બધે, તમે કહેશો ત્યાં અમે જઈશું, પણ તમે આને ડ્રેસિંગ કે કંઈક એવું કરો તો જેથી કરીને બ્લડ ને એવું બંધ થાય.
એમને કયા કયા ભાગ ઉપર ઈજા થઈ હતી?
બે પગ ને એક હાથ ને છાતી ને બૈડો.
એમને કયા કયા હથિયાર વડે મારવામાં આવ્યા હતા?
એને જે ટાઈમ એનો હોશ હતો ત્યારે તો એને મને એમ કીધું હતું, મને કે ધોકો હતો, ધારિયા હતા, ધારિયા ઊંધા મને માર્યા છે કે એક ને એક જગ્યા ઉપર સાત આઠ ધારિયા માર્યા કે મને.
સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા કેટલા વાગે મૃત જાહેર કરવામાં આવ્યો?
પાંચ વાગે સાંજે.
ઓકે, હા, શું નામ છે આપનું?
સંગીતા.
હા, મૃતક સાથે તમારો શું સંબંધ છે?
હું એની મોટી બેન.
તમે એમના મોટા બેન છો. તમને આ સમગ્ર ઘટના મામલે તમને શું જાણ છે?
હું જ્યારે આવી મારા સાસરીથી તો આવી તો ડૉક્ટરે કોઈ જ સારવાર નહીં કરી એમની. બધાય ડૉક્ટરને બધે કીધું કે મારા ભાઈને હાથ પકડો, શું થાય જુઓ જુઓ, તો કોઈ કઈ ટ્રીટમેન્ટ નહીં કર્યું આ સિવિલ હોસ્પિટલમાં, તો કોઈ નહીં કર્યું. પછી મેં ફોનમાં વિડીયો ચાલુ કર્યો, બધું કર્યું, પછી મારા ભાઈ બહુ જ થઈ ગયું તો એનો જીવ તો ત્યારે જ જતો રહેતો, પણ આ ખાલી મશીન મૂકીને એમ અમને દિલાસો અપાયો કે કઈ નહીં થયું આમ એવી રીતે.
એ ગુનામાં ના આવે એટલે
એ ગુનામાં ના આવે એ માટે એમને સહી કરાય બધું, પણ અમે અમારી બનતી કોશિશ કે જીવ બચી જાય એટલે અમે સહી બે સહી કરી બધું કર્યું અમે, પણ આખરે જીવ જતો રહ્યો, એમને તાત્કાલિક ટ્રીટમેન્ટ ના કરી એ માટે.
તેમને સારવાર અર્થે કઈ જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા?
પેલા એના એના શ્વાસની તકલીફ હતી તો એના હાડકાના હોસ્પિટલ લઈ ગયા ત્યાં, તો ત્યાં જ શું લઈ જવાના હોય, એને અહીંયા તકલીફ થાય.
ડોક્ટર
હો હું કહું ડોક્ટરને, પેલા ડોક્ટરને, પેલા ડોક્ટર, બધા ડોક્ટરને કીધું કે મારા ભાઈની સારવાર કરો સારવાર, તો કોઈ કઈ હાથ ના પકડ્યો મારા ભાઈને. આખરે મારો ભાઈ જતો રહ્યો.
તારે
બધા ડોક્ટર, મારા ફોનમાં વિડીયો એ બધા ડોક્ટરનું. જ્યારે મેં બધાને કીધું ત્યાં કોઈ સાંભળતા નતા. પછી મારો ભાઈ જીવ ખોયો ત્યારે બધા ભેગા થઈને તાત્કાલિક એના આઈસીયુમાં મોકલે, વીસ થી પચીસ ડોક્ટર આવી ગયા, બધા જોઈ જોઈ ગયા, બધા એમ જ કીધું કે જીવ જતો રહ્યો, પણ એના મશીન મશીન ઉપર એને બધું ટ્રીટમેન્ટ કરી અમારા અમે. બાકી એને કોઈ હોશમાં નહીં, કઈ આંખ નહીં ખોલી, કશું નહીં. પેલા તો એનો એનો જીવ હતો, હું આવી ત્યારે તો હાથ પગ બધું હલાવતો હતો, બોલતો તો કરી. આ લોકો લઈને આવ્યા ત્યારે બધું બોલ્યો રહ્યો, બધું કીધું, માર્યું એને, કોને માર્યું, ક્યાં માર્યું, કઈ રીતે માર્યું, ક્યાં ઉપાડ્યું, બધું કીધું.
એને માર્યા બધાને મારે બધું
પણ અમને કઈ બધું પછી અહીંયા લઈને આવ્યા પણ એમને કઈ સારવાર નહીં કરી. આ સિવિલ હોસ્પિટલમાં મારો ભાઈ જતો રહ્યો.
સરકાર સાથે આપ લોકોને શું અપેક્ષા છે?
આ લોકો ઉપર સખ્તી સખ્ત કાર્યવાહી થાય. એ લોકો બે ફાર્મ ધંધા કરે છે, ચાંદખેડા પોલીસને ફૂલ ભરણ આપે છે,
સાત સાત લાખ રૂપિયા
પોલીસ વાળા
સાત સાત લાખ રૂપિયા ભરણ આપે છે.
આલવાનું કે સાત લાખ રૂપિયા આલું છું કે હું એ બધો કે છે કે હું સાત લાખ રૂપિયા આલું, પોલીસ મારું શું ખાશે?
પોલીસ તો કે બધી મારી ખીચામાં ચાંદખેડાની, તમે ગમે તેટલું કરશો પોલીસ મારું કઈ ઉખાડી નહીં લે.
મારે
એ ખુદ કહેવા વાળો કે પોલીસ મારા ખીચામાં એમ.
એ ખુદ
અમારા તો કોઈ કેસ પકડે નહીં. આ પેલા કેસ પકડ્યો તો મારો ભાઈ જીવતો હોત. અત્યારે મારા ભાઈને ન્યાય મળવો જોઈએ, ન્યાય.
આની પહેલા પણ આ લોકોએ આ આ રીતનો હુમલો કર્યો છે કોઈને ઉપર?
આ હુમલો કર્યો મારા મિત્ર, મારા હંગાત જે રાત દાડો ફરતો હતો કુલદીપ મહેરિયા, કુલદીપ એમના ઉપર હુમલો કર્યો હતો ચાંદખેડા, એનો એમાં હું સાક્ષી છું, એનો કેસ થયો હતો એમાં હું સાક્ષી છું. તો આને બી એટલા ઘા માર્યા હતા કે એને બી જીવવાનો એક જ ટકા ચાન્સ હતો. ડોક્ટરે ચોખ્ખું જ કીધું હતું કે ભાઈ આના એક જ ટકા ચાન્સ છે કે કેમ કે બ્લડિંગ બ્લડિંગ બહુ થઈ ગયું હતું, અહીંયા પાછળ બધી જગ્યાએ એને ઘા માર્યા હતા.
ઓકે, તમને આ આ અજયભાઈને આ રીતે માર મારવામાં આવ્યો છે તેની જાણ તમને કેટલા વાગે થઈ હતી?
અને જ્યારે ઉઠાયો એના હંગાત એક મિત્ર હતો, એને તરત જ પાંચ થી દસ મિનિટની અંદર અમને જાણ કરી કે ભાઈ આ રીતનું થયું છે તારા ભાઈ જોડે. તો મારી વાઈફે સો નંબર ડાયલ કર્યો, સો નંબરમાં બે થી ત્રણ વાર ફોન કર્યા તો કે અહીંયા ફોન લગાવો, અહીંયા ફોન લગાવો, બધી જગ્યાએ તમે ફોન લગાવો, કે નંબર જ આપ આપ કરતી હતી, ના કોઈ જલ્દી અમારો કોઈ હાથ પકડ્યો નહીં. અમે પોલીસ સ્ટેશન બી ગયા, પોલીસ સ્ટેશનમાં ગયા તો મારી વાઈફ ગઈ તો મને કે તારા ઘરવાળાને લેતા આય કે. તો અમે પોલીસ કેસ કરવા ગયા તો મારી ક્યાં જરૂરત પડે છે, હું મારા ભાઈને ગોતવા નીકળ્યો હતો. અને આ લોકોને મેં કીધું તમે લોકો કેસ કરો, મેં કીધું હું એને ત્યાં સુધી ગોતું કે કઈ બાજુ લઈ ગયા, શું છે શું નહીં, એ બાબતની હું જ્યાં દેખરેખ કરતો હતો. અને મારા વાઈફને પોલીસ વાળા ધમકાઈ ધમકાઈ કરતા હતા વારંવાર કે તારો ઘરવાળો તો કે ગુંડો છે કે, અને આપણે એવા કોઈ ગુંડા ગુંડા કે એવો કોઈ હું છું નહીં કે અસામાજિક તત્વો કરતો હોઉં હું.